Valsadમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નેશનલ હાઈવે 48નો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો છે, પાણી પાણી થયો છે. સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ધરમપુર ચોકડી નજીક રોડ પર વરસાદી પાણી ભરાયા છે. રાહદારી અને વાહન ચાલકો હેરાન પરેશાન થતા નજરે પડ્યા હતા. તો Valsadમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, ત્યારે નેશનલ હાઈવે 48નો સર્વિસ રોડ પાણીમાં ગરકાવ થયો હતો. લોકોના વાહનો બંધ પડી રહ્યા છે, લોકોના વાહનોને નુકસાન પહોંચી રહ્યું છે. આ દ્રશ્યો વરસાદના કારણે રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા હતા અને લોકો હાલાકી ભોગવતા નજરે પડ્યા હતા.
વલસાડ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે જો વાત કરીએ તો વલસાડના ધરમપુર ચોકડી નજીક જે નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવા પામ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે ક્યાંક ને ક્યાંક તે અહીંથી પસાર થતા રાહદારીઓ તથા જે વાહન ચાલકો છે તેઓએ મુશ્કેલીમાં મુકાવાનો વારો આવ્યો છે. કારણ કે જે રીતે પાણી ભરાઈ ગયા છે તેને લઈને જે લોકો છે તે એક પારોડી ઉપરથી ચાલીને જઈ રહ્યા છે. સાથે સાથે જો વાત કરીએ તો અહીં આગળ જે રસ્તા ઉપર પાણી ભરાઈ જવાના કારણે જે રીતે લોકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. અહીંથી પસાર થતા કેટલાક વાહનો બંધ પણ થઈ ગયા હતા અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો હાલ તો વરસાદ ધીમો થયો છે, પરંતુ જે રીતે અવિરતપણે જો વરસાદ વરસશે તો જે અહીંયા આ સર્વિસ રોડ છે તે સંપૂર્ણપણે બંધ થઈ જાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અહીં યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે દર વર્ષે અહીં આની આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. તેને લઈને જે વાહન ચાલકો છે તેઓ મુશ્કેલીમાં મુકાતા હોય છે. વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી અહીં આગળ યોગ્ય પાણી નિકાલની વ્યવસ્થા નથી કરવામાં આવી. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને શહેર આખું પાણી પાણી થઈ જવા પામ્યું છે. Umesh Patel, Zee Media, Valsad.